નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે અંબાલાલ પટેલની ચિંતાજનક આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં કમોસમી વરસાદને લઈને ચિંતાજનક આગાહી કરી છે. તેમાં અનુમાન મુજબ 30 ઓક્ટોબર સુધી રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ યથાવત રહેશે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે અતિભારે વરસાદની આગાહી સંભાવના કરી છે. આ ઉપરાંત 2 નવેમ્બર સુધી સામાન્ય વરસાદના ઝાપટા પડવાની પણ સંભાવના કરી છે. અંબાલાલ પટેલે વધુ જણાવ્યું હતું કે નવેમ્બરની શરૂઆતમાં બંગાળના ઉપસાગર એક નવી ચક્રવાત સિસ્ટમ સક્રિય થવાની શક્યતા રહેલી છે, જેને કારણે દક્ષિણ ભારત માટે વરસાદ પડશે અને તેની અસર 18 નવેમ્બરની આસપાસ ગુજરાતમાં ફરીથી વરસાદનો માહોલ છવાઈ શકે છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતો માટે પાક નુકસાન સહાય યોજના. શું તમને ખબર છે, ચોમાસાની વિદાય બાદ કમોસમી વરસાદ પડે છે અને વરસાદને ખેડૂતોને પાકને ઘણું નુકસાન થાય છે, તો સરકાર તરફથી એક યોજના ચલાવવામાં આવી રહી છે, તે પાક નુકસાન સહાય યોજનામાં. આ યોજના હેઠળ ખેડૂતોને પૈસા રૂપી સહાય આપવામાં આવે છે. જો તમારે સહાયનો લાભ લેવો હોય તો હાલમાં થયેલી નુકસાનનો ફોટો પાડીને લેજો અને તમારી નજીકની સરકારી અધિકારી અને પાક નુકસાનની સર્વે કરવા જાણ કરજો અને તમારા માવઠાનું નુકસાન થયું છે કે હા કે ના કોમેન્ટ કરીને જણાવજો. વધુ આગળ વાત કરીએ કે રેશન કાર્ડ ધારકો આપે છે ધ્યાન. નવી સિસ્ટમ હેઠળ બધા પાત્ર રાજ્યના કાર્ડ ધારકોમાં ડીબીટી દ્વારા દર મહિને 1000 રૂપિયા સીધા તેમના બેંક ખાતામાં મળે છે. મહત્વનું એ છે કે કાર્ડ મહિલાઓના નામે હશે તો રકમ સીધી તેના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે, જે મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપશે અને રાશન કાર્ડ ધારકોને માત્ર ઘઉં અને ચોખા જ નહીં, પરંતુ કઠોળ, તેલ, મીઠું, અન્ય પૌષ્ટિક ખાદ્ય પદાર્થો પર મળશે. સામાન્ય અને અંત્યોદય કાર્ડ ધારકો માટે રેશનનો જથ્થો કઈ રીતે નક્કી કરવામાં આવે છે? નવા નિયમ હેઠળ રેશન કાર્ડનો સંપૂર્ણપણે ડિજિટલ હશે. બાયોમેટ્રિક વેરિફિકેશન અને ક્યુઆર કોડ દ્વારા રેશનનું વિતરણ કરવામાં આવશે અને નકલી કાર્ડ અને ભ્રષ્ટાચારને રોકવા માટે નવા નિયમોને ઘટાડવામાં આવ્યા છે. તે 5 વર્ષથી વધુ ઉંમરની તમામ લાભાર્થીઓને ઈ કેવાયસી અને આધાર લિંક કરવો ફરજિયાત રહેશે. વધુ આગળ વાત કરીએ કે 1 નવેમ્બરથી નવા નિયમો લાગુ. ઓક્ટોબર મહિનાનો થોડો દિવસ પૂરો થઈ રહ્યો છે અને નવા મહિનાની શરૂઆત સાથે ઘણા નાણાકીય નિયમો પણ ફેરફાર જોવા મળશે. વધુમાં એલપીજીના ભાવમાં પણ બદલાઈ શકે છે. ચાલો 1 નવેમ્બરથી ભારતમાં શું બદલાવાનું છે તેના પર એક નજર કરીએ અને સીધી અસર સામાન્ય લોકોના ખિસ્સા પર જ પડશે.
વધુ આગળ વાત કરીએ કે ગેસ સિલિન્ડરના ભાવમાં બદલાઈ શકે છે. ઓઇલ કંપની દર મહિને પહેલી તારીખે ગેસ સિલિન્ડરના ભાવમાં નક્કી કરે છે. આ વખતે 1 ઓક્ટોબરના રોજ એલપીજી સિલિન્ડરના ભાવ બદલાઈ શકે છે. 14 કિલોગ્રામ ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતમાં ઘણોની સમય યથાવત રહે છે, જ્યારે 19 કિલોના કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં વધઘટ થઈ શકે છે. તહેવારોની મોસમને ધ્યાનમાં રાખીને એવી અપેક્ષા રાખવામાં આવે છે કે સરકાર આ વખતે ઘરેલું સિલિન્ડર પર થોડી રાહત પણ આપે છે. સીએનજી અને પીએનજીના ભાવમાં પણ ફેરફાર જોવા મળી શકે છે. વધુ આગળ વાત કરીએ કે 1 નવેમ્બરથી નવા નિયમો લાગુ. સીએનજી અને પીએનજીમાં ભાવમાં ઘણી એવું જોવા મળી રહ્યું છે કે ઓઇલ કંપનીમાં પહેલી તારીખે સીએનજીના પીએનજીના ભાવમાં ફેરફાર કરે છે. જો એપ્રિલ મહિનાથી આમાં કોઈ ફેરફાર થયો નથી અને સીએનજી અને પીએનજીના ભાવમાં છેલ્લો કેટલાક 9 એપ્રિલ રોજ થયો હતો, જ્યારે મુંબઈમાં સીએનજી રૂપિયામાં 79.50 કિલોના પીએનજી રૂપિયામાં 49 યુનિટ હતો અને 6 મહિનામાં વધારીને ચોથી વખત કરવામાં આવ્યો હતો. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોના દેવાના થશે માફ. અમરેલી જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપસિંહ દુધાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ફરી એકવાર પત્ર લખીને ખેડૂતોની દયનીય સ્થિતિ તીવ્ર ટીકા કરી રહ્યા છે. તેમણે માંગ કરી છે કે ઉત્સવોમાં બહાર આવીને ખેડૂતોને સહાય ન મળી પણ બેંક અને સહકારી સંસ્થાઓને બાકી દેવાના માફ કરવા જોઈએ. 2024માં કૃષિ સહાય યોજના પેકેજ અમરેલીમાં 700 ગામડાઓના બાકી રહ્યા હતા. તે 2025માં કમોસમી વરસાદને ખેતીને વ્યાપક નુકસાન થયું હતું. તે પ્રતાપસિંહે કહ્યું હતું કે નવા વર્ષમાં પ્રારંભે ફરીથી અમરેલી ખેડૂતોના નુકસાનથી આર્થિક સ્થિતિ દયનીય બને છે અને અત્યારની સ્થિતિ ડિજિટલ સર્વે ખેડૂતોનું ભલું થવાનું નથી. તેમને વાસ્તવિક પરિસ્થિતિ અને મનોદશા ધ્યાને લઈને યોગ્ય નીતિ જરૂરી છે. દેવા માફી લઈને ખેડૂતોની નવી શરૂઆત કરશો. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને 1-2 લાખ સહાય યોજના. ખેડૂતો માટે આઈએફસીએસ સંકટકરણ નામની યોજના શરૂ કરી છે, જેમાં જો કોઈ ખેડૂતોએ ઇફકો પાસેથી 50 થેલીઓ યુરિયા ખાતર ખરીદે તો 1 લાખ રૂપિયાનો અકસ્માત વીમો અને નેનો યુરિયા માટે ડીએપીના 200 બોટલ ખરીદે તો 2 લાખ સુધીની એક વર્ષ માટે મફત અકસ્માત વીમો છે. જે ખેડૂતોની ખેતી દરમિયાન જાનનું જોખમ વધારે રહેલ છે તેમના માટે આ યોજના આશીર્વાદ રૂપે. આનો લાભ લેનારા ખાતર ખરીદેલ સ્લીપ જરૂરી હોવી જોઈએ. વધુ આગળ વાત કરીએ કે હવે તમારું વીજળી બિલ ઝીરો. વીજળીના વધતા બિલોને પરેશાન છો તો તમને આ સરકારી યોજના વિશે જરૂરથી જાણવા જોઈએ. આ સરકારી યોજના અંદર દ્વારા ન માત્ર તમારી વીજળીના બિલ ઓછા થશે, પરંતુ દર મહિને પૈસાની બચત પણ થઈ શકે છે. કેન્દ્ર સરકારની પીએમ સૂર્યઘર યોજના દ્વારા લોકોને ભારે વીજળીના બિલમાંથી રાહત મળી શકે છે.
પરંતુ 2 મહિનામાં 10,000 રૂપિયાની બચત. ઉત્તર પ્રદેશના જોનપુરમાં રહેવાસી લાભાર્થીઓને જણાવ્યું હતું કે આ યોજનાથી ખેડૂતને જળી અને બચેલા નેક રહો છો થઈ શકે છે. વધુ આગળ વાત કરીએ કે લાખો લોકોને ફાયદો, મોટો નિર્ણય. જન્મ મરણના દાખલામાં હવે ફેરફાર સરળ બન્યા છે. રાજ્ય સરકારમાં જાહેર કરેલા નવો પરિપત્ર કહે છે કે જન્મ કે મરણમાં દાખલા કઢાવતી વખતે કોઈ પણ ક્લાર્ક દ્વારા કોઈ પણ પ્રકારની ભૂલ રહી ગઈ હશે તો કોમ્પ્યુટરમાં નોંધ કરતી વખતે કોઈ ભૂલ રહી ગઈ હશે તો તમારી ભૂલ યોગ્ય દસ્તાવેજના આધારે ખરાઈ કરીને સુધારો આપવામાં આવશે. આ ઉપરાંત જો જન્મ મરણ દાખલા કોઈ ભૂલ જાણી જોઈને કરવામાં આવી રહી છે તો પુરાવો રજૂ કરવા પડશે. ખરાઈ બાદ ફેરફાર કરી શકાશે. વધુ આગળ વાત કરીએ કે 25,000ની સહાય ખેડૂતોને 25,000 રૂપિયાની સહાય મળશે. ગુજરાતના ખેડૂતોને ખેતીકામ ખૂબ જ સહાય સ્વરૂપે આપવામાં આવે છે. આ યોજના મારફત ગુજરાત ખેડૂતોને સનેડો મિની ટ્રેક્ટર ઉપયોગી થાય તે માટે શુભ આશયથી સાધન ખરીદવા માટે હેક્ટરની કુલ 25% અથવા 25,000 રૂપિયા બેમાંથી જે ઓછું હોય તે લાભ આપવામાં આવે છે. વધુ આગળ વાત કરીએ કે મોદી સરકારની દિવાળીની ભેટ. કબીરની મોદી સરકારે દિવાળી પહેલાં મધ્યમ વર્ગને મોટી ભેટ આપવામાં કેન્દ્ર સરકાર ગૃહ નિર્માણ અને શહેરી બાબતોમાં મંત્રાલયે પ્રધાનમંત્રી આવાસ યોજના પીએમ શહેરીમાં 2 હેઠળના 1.41 લાખ વધારાના મકાનો નિર્માણને મંજૂરી આપી દીધી છે. આ યોજનાના હેઠળ સરકાર શહેરી ગરીબોને મધ્યમ વર્ગના તેમના પોતાના ઘર માટે મદદ કરે છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને સુધરી દિવાળી બોનસ મળશે. સરકારે ખેડૂતોને તેમના ખરીફ પાકોમાં પોષણ ભાવ મળી રહે તે હેતુથી ખરીફ માર્કેટિંગમાં સિઝન 2025 અને 26 માટે લઘુત્તમ ટેકાના ભાવ પર ડાંગર, બાજરી, જુવાર, રાગી અને મકાઈ ખરીદી જાહેર કરી છે. ગુજરાત રાજ્યના નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ દ્વારા ખરીદી 1 નવેમ્બર 2025થી 30 જાન્યુઆરી 2026 સુધી કરવામાં આવી રહી છે. વર્ષ સરકારે બાજરી, જુવાર અને રાગીના ટેકાના ભાવમાં ઉપરાંત ક્વિન્ટલ 300 રૂપિયા બોનસ પણ આપવામાં આવેની જાહેરાત કરી છે. જે ખેડૂતોને આ યોજનાનો લાભ લેવા માટે ઈચ્છુક હોય તો તેમણે 1થી 31 ઓક્ટોબર 2025 દરમિયાન બાયોમેટ્રિક અને ઓથેન્ટિકેશન દ્વારા ઓનલાઈન નોંધણી કરીને ફરજિયાત છે. વધુ આગળ વાત કરી કે મહિલાઓને 21,000 રૂપિયાની સહાય. દેશની મહિલાઓને નરેન્દ્ર મોદીની હરિયાણાના પાનીપતમાં વીમા સખી યોજના શરૂ કરવામાં રહી છે.
એલઆઈસી વીમા સખી યોજના હેઠળ 10 પાસ અને 18થી 70 વર્ષની મહિલાઓને સામેલ કરવામાં આવી રહી છે. આ મહિલાઓને વર્ષ સુધી સ્પેશિયલ ટ્રેનિંગ આપવામાં આવે છે અને શરૂઆતમાં 3 વર્ષ સુધી એક ચોક્કસ વેતન પણ મળે છે. આ સ્કીમ હેઠળ વીમા સખી યોજના શરૂ કરવાના 3 વર્ષ સુધી 5થી 7 હજાર રૂપિયાનું વેતન પણ મળે છે. આ બાદ વીમા સખી રૂપે કામ કરશે તો તેમને દરેક પોલિસી પર કમિશન આપવામાં આવશે. એલઆઈસી અધિકૃત વેબસાઇટ પર જઈને આ યોજનાના વિશે અરજી કરતી વખતે માહિતી અનુસાર આ ઉચ્ચ યોજના હેઠળ એલઆઈસી સાથે કામ કરતા કર્મચારીઓને પરિવારોને આમાં ભાગીદારની તક મળે છે. વધુ આગળ વાત કરીએ કે આયુષ્યમાન કાર્ડને લઈને જ મોટી જાહેરાત. આયુષ્યમાન ભારત હેઠળ વીમા કવચને બમણું કરીને 10 લાખ રૂપિયાને મહિલાઓને 15 લાખ રૂપિયા કરવામાં તૈયારીઓ ચાલી રહી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા ખાનગી હોસ્પિટલમાં 4 લાખ બેડ ઉમેરવાની સાથે લાભાર્થીઓની સંખ્યા 55 કરોડથી વધારીને 100 કરોડ કરવાની તૈયારી કરવામાં આવી રહી છે. એનડીએ સરકારના ત્રીજા કાર્યકાળમાં આ યોજનાને કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયની મુખ્ય પ્રાથમિકતાઓને એક તરીકે રજૂ કરવામાં આવી રહી છે. છેલ્લે મહત્વની વાત કરીએ કે વારંવાર કેવાયસી ઝંઝટ ખતમ. Aadhaar card, bank, ration, mutual fund, PAN card વગેરે દરેક જગ્યાએ પર કેવાયસીની જરૂર પડે છે. ત્યારે સરકાર દ્વારા સીકેવાયસી જાહેર કરવામાં આવ્યું છે, જેમાં 14 આંકડાનો નંબર હશે, જે વોલેટ જેમ કામ કરશે, જેમાં તમારે દરેક ડોક્યુમેન્ટ હશે. જ્યારે જરૂર પડે ત્યારે નંબર આપીને સરળતાથી દરેક જગ્યાએ સીકેવાય કરાવી શકો છો.
Yeah.